I know you're waiting till the morning comes, my bed. I just wanna be alone to feel free tonight. Told you so many times, don't wanna look back. Do I break your heart? What I feel inside, it burns me out. Isn't she wonder how I leave you? There's no tears, this my love, humble cries anymore. Now I leave you. I am perfect sight for another one. And I, you and I believe everyone talk to me. If I like some more than once you.
Hello friends, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આજે આવી ગયા છીએ ફાર્મ ઉપર. ફાર્મ ઉપર આજે કામ ચાલુ છે રંચકો વાવવાનું. તો રંચકાનું બી છંટાય છે અને સાથે પાણી પણ વરાય છે. તો ને આપણું પાણી વારવાનું કામ ચાલુ છે. આયરું જુઓ, જાય જ છે પાણી, સરસ મજાનું આયરું આપણું. સામેથી આવે છે છેઠ અને આલા ક્યારામાં જાય છે. પપ્પા અને શૈલેષભાઈ રંચકાનું બી છાંટવાનું કામ કરે છે. તો અત્યારે રંચકાનું બી છંટાય છે. તો કેવી રીતે બીને છંટાય છે એ હું તમને બતાડીશ. સામેની બાજુથી પપ્પા રંચકાનું બી છાંટતા છાંટતા આવે છે. હવે નજીક આવશે ત્યારે આપણે જોશું કે કેવી રીતે છાંટે છે. તમને અત્યારે જરાક ઝૂમ કરીને બતાડું તો તમને ખ્યાલ આવે કે કેવી રીતે રંચકાનું બી છંટાય છે.
One person now. Now I get this moment conversation and tonight I don't wanna be alone to take the blame myself. Told you so many times.
રંચકાનું બી છંટાઈ ગયું છે. હવે એને જળથી જળ લઈ અને શૈલેષભાઈ મિક્સ કરે છે. તો કેવી રીતે મિક્સ કરે છે એ તમે જુઓ વિડીયામાં. તો કેવી રીતે ખેતીને થાય છે. રંચકાનું બી છંટાઈ ગયું છે.
સરસ મજાનું. થોડોક આપણે બેકનો વિડીયો લેશું, કેવી રીતે થાય. જો હવે બીજા પાટામાં જાય છે. આવી રીતે ઢેળવાનું હોય દોરી બાંધી, એટલે મિક્સ થઈ જાય. તો આ કામ ચાલુ છે, મિક્સ કરવાનું કામ. રંચકાના બીનું છંટાઈ ગયો છે, મિક્સ કરવાનું કામ ચાલુ છે. સાથે પાણી વારવાનું કામ ચાલુ છે. સરસ મજાના ધુરિયાને બનાવી નાખ્યા છે, એટલે પાણી દેવાનું કામ પણ સાથે મસ્ત મજાનું ચાલુ છે આપનું. સામેની પેલી બાજુ બા અને દિવ્ય બેઠા છે. દિવ્ય સાઈડમાં ઊભો છે, બા ઓયરા સામે છે, બેઠા છે. હવે આપણે જઈએ બા પાસે નજીક, શું કામ કરે છે એ જોવા માટે આપણે જઈએ. બા અને દિવ્ય શું કામ કરે છે એ જોવા માટે ચાલો જઈએ. સાથે તમે અમારા ડ્રેગન ફ્રૂટ પણ જોતા આવો. મસ્ત મજાના ઊભા છે ડ્રેગન ફ્રૂટ. હવે અહીંયા મમ્મી અને દિવ્યા બંને જણ ઊભા છે, મસ્ત મજાના જોવા માટે આવ્યા છે કે કેટલે પાણી પહોંચ્યું છે. હજી અડધું પાણી પહોંચ્યું છે, અડધું બાકી છે પહોંચવાનું. તો જો આવી રીતે પાણી અડધું પહોંચી ગયું છે. છેટ સામેથી આવે છે, સામેથી છેટ આવે છે અને હવે અત્યારે આટલું પાણી પહોંચ્યું છે. તો ત્યાં મમ્મી અને દિવ્યા આવી ગયા છે. દિવ્ય પણ આયરો જવો બેસી ગયો છે, હવે ઊભો થયો. હાય દિવ્યા. અમારા દિવ્યાને તાવ આવી ગયો છે બહુ બધો, એટલે બાલમાં નથી મૂકતા દિવ્યાને. આજે દિવ્યાને 2-3 દિવસથી આપણે બાલમાં નથી મૂકતા, કારણ કે ફીવર આવી જાય છે દિવ્યાને, એટલા માટે. તો આપણે દિવ્યાની પણ સરસ મજાની દવા લઈ આવ્યા છીએ ભુજથી, અને આજે દિવ્યાને ફરાવા માટે લઈ આવ્યા છીએ વાડીએ. થોડીક વાર મનોરંજન થઈ જાય સરસ મજાનું દિવ્યાનું, એટલા માટે દિવ્યાને ફરવા માટે લઈ આવ્યા છીએ વાડી. થોડોક તડકો અને મસ્ત મજાનો નીકળી ગયો એટલે આપણે આવી ગયા વાડીએ. મસ્ત મજાનો તડકો નીકળ્યો છે એટલે દિવ્યાને ફરવા માટે લઈ આવ્યા છે. વહેલી સવારે દિવ્યાને લઈ આવી તો વળી પાછી ઉધરસ ને એ બધું થઈ આવે, એટલા માટે આપણે મોડા આવ્યા છીએ વાડીએ. સ્પેશિયલ દિવ્યાને ફરાવવા માટે લઈ આવ્યા છીએ વાડી આપણે, કારણ કે તાવને આવી જાય છે, બરોબર નથી, 3-4 દિવસ થયા દિવ્યાને, એટલા માટે.
હવે જો પાછળ દિવ્ય અને બા આવે છે. હવે નાકું વારવાનું થોડીક વારમાં ટાઈમ થશે એટલે બાને એ નાકું વારશે, તો આપણે એ પણ જોશું કે કેવી રીતે નાકું ને વારે છે બા. પાવડો સરસ મજાનો લઈને આવે છે બા, મસ્ત મજાનો, મસ્ત મજાના. જો આપણા આંબા પણ ઊભા છે, આડા વાવ્યા છે ઈ ચાર પાંચ, મસ્ત મજાના ઊભા છે આંબા. હવે એને આકને જવો, નાકું વારવાનું કામ ચાલુ થઈ ગયું છે મમ્મીનું. દિવ્યા તું આકને મમ્મી નાકું વારે છે. કેવી રીતે નાકું વારવું બહુ જ ઓખું છે. અને દિવ્ય જોવે છે ને આકને સાથે પાંચા ને બધું દિવ્યનું ઊંચું ચડે છે. હવે સરસ મજાનું બા જવો ને નાકું વારી લીધું છે. હવે જાય છે પાણી સરસ. એ દિવ્ય તો જો, જો દિવ્ય જો, સરસ મજાનું કામ વધારી નાખ્યું આપણું. મોજા પણ પલાળી નાખ્યા, સ્લીપર પલાળી નાખી. એના બા નાકું વારવા ગયા એટલે. આપણો પણ જુઓ ને આકને લીમડો વાવે તો એ સરસ મજાનો મોટો થઈ ગયો છે અને પીળા કલરના મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. જુઓ આયરા, કેટલા મસ્ત લાગે છે પીળા કલરના ફૂલ. જુઓ આયરો આપણા લીમડો મસ્ત મજાનો, મસ્ત મજાનો પીળા કલરના ફૂલ. હવે દિવ્ય જુઓ, હવે ઉતારી લીધું દિવ્ય ફૂલ. શું કરીશ દિવ્યા? રમીશ?
There's no twisted smile, no humble cries anymore. Now I leave you. I have perfect time for another one. And I, you and I believe. Everyone talk to me. If I like more than once, you are personal.
હવે થોડું ઘણું બાને પૂછશું કે એક ક્યારો ભરતા કેટલી વાર લાગે છે, પાણી વારતા એક ક્યારાને કેટલી મિનિટ લાગે છે? કારણ કે મિનિટ ફિક્સ હોય તો આપણે ખબર જ હોય કેટલીક મિનિટ થઈ ગઈ એટલે પારો ભરાઈ જ જશે આપણો. આપણે પૂછી લઈએ મમ્મીને કે કેટલી વાર લાગે. જો આટલી વારમાં આ છે ત્રીજું નાકું. જો મસ્ત મજાનું લીસું ને કરી નાખ્યું. મમ્મી, આ કપડું શેના માટે રાખવામાં આવેલું?
નાકું ધોવાય નહીં એટલે.
નાકું ધોવાય નહીં એટલે કપડું રાખવામાં આવે. જો ને નાકું ધોવાય નહીં ને એટલા માટે મારા મમ્મી સરસ મજાનું કપડું રાખી લીધું છે, મસ્ત મજાનું.
હા, અને આપણે મસ્ત મજાનું આપણું પાણી જાય છે ત્રીજા ક્યારામાં. અત્યારે આપણે લીમડામાં અને આંબામાં પાણી દેવાનું કામ કરવાનું છે આપણે. તો આપણે દેશું લીમડામાં અને આંબામાં પાણી. તો જુઓ, અત્યારે આપણો સરસ મજાનો ફૂલવાળો લીમડો છે, એમાં પાણી મૂકી દીધું છે. મસ્ત મજાનું જાય છે પાણી. જો, આ નળીથી જાય છે પાણી, મસ્ત મજાનું થાણું ભરાય છે, ફૂલ પાણી આપવાનું છે. અને આપણો લીમડો, આપણું સરસ મજાનું લીમડામાં પાણીનું થાણું ભરાઈ ગયું છે, આવ્યું ફૂલ. અને હવે આપણે દેવાનું છે આંબામાં પાણી. તો આપણે નળી ખણી અને આંબામાં પાણી આપી દઈશું. મસ્ત મજા આપણે ત્રણ ચાર આંબા વાવ્યા છે, એમાં મસ્ત મજાની નળી લઈ અને આવી ગયા છીએ આંબાને પાણી દેવા માટે. તો જુઓ, અહીંયા દિવ્ય પણ આવ્યો છે કે હું દઉં આંબાને પાણી. હા, ભલે હું મૂકી દઉં, લે. હવે એને આકને દિવ્ય આંબાને પાણી આપે છે મસ્ત મજાનું. એને પણ શોખ બહુ થાય પાણીને આપવાનો બધા ઝાડવાને. તો અત્યારે એ પાણી આપે છે. મેં લીમડાને આપ્યું, હવે દિવ્યા આપે છે આંબાને પાણી. જો, દિવ્યા નળી મસ્ત મજાની રાખી દીધી છે આંબામાં અને પલાખી વાળીને બેસી ગયો છે. હે દિવ્યા, દિવ્યા, તમને લાગે છે કે દિવ્યાને તાવ આવી ગયો છે? એવું સમૂરું નથી લાગતું વાડીએ આવ્યો એટલે. હે દિવ્યા, દિવ્યાને ફીવર આવે છે 2-3 દિવસથી. એના ફેસ ઉપર સમૂરું નથી લાગતું કે દિવ્યાને ફીવર આવે છે. હવે એને આંબાને પાણી દેવા માટે બેસી ગયો છે દિવ્યા.